બનાસકાંઠા પાલનપુર બાયપાસ રોડ માટે જમીન ન આપવા ખેડૂતોએ અપનાવ્યો આંદોલનનો માર્ગ. બનાસકાંઠા પાલનપુર બાયપાસ રોડ માટે જમીન ન આપવા ખેડૂતો આંદોલનના માર્ગે ગયા છે, ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, ખેડૂત નેતા ભીમા ચૌધરી, વિજય ચૌધરી, રમેશ ચૌધરી, લક્ષ્મી કરેણ, અમૃત ફોસી ચેનજી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘણા ખેડૂતો જમીન વિહોણા થયા છે, ત્યારે તે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થઈ નથી.
કોંગ્રેસ કે કોઈ બીજું ના હોય, એમાં એમાં એના વિસ્તારના લોકોની જે કંઈ પણ પીડા છે એ પીડાને સરકાર સુધી પહોંચાડવાનું એનું કામ છે. એને ફોન આવે કે ના આવે, પણ એને સમાચાર મળે કે આજે આ ખેડૂતોની વેદના છે, આજે કોઈ વ્યક્તિની વેદના છે, તો એને સરકાર સુધી પહોંચાડીને એનું નિરાકરણ લાવવાનું કામ એ પ્રતિનિધિનું છે. પછી પ્રતિનિધિ કોઈ અપેક્ષા ના રાખવી જોઈએ કે મને કોઈ ફોન કરે કે એક ફોન આવે. પરંતુ આપ સૌને હું કહું છું કે આમાં પણ હજી ખૂબ રમતો રમાશે, ખૂબ સર્વે થશે, ખૂબ લાલચો આપવામાં આવશે, ખૂબ તોડવાના પ્રયત્ન પણ કરવામાં આવશે, પરંતુ મન અડગ રાખજો સાહેબ, એકસો એક ટકા તમને સફળતા મળશે, મળશે ને મળશે. મિત્રો, આજે હમણાં અહીંયા જ વાત કરી લક્ષ્મીબેને સૌરાષ્ટ્રના નેતાઓની, ભાજપના નેતાઓની ખાસ કરીને ઈ એકતા અહીંયા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના નેતાઓમાં નથી. એ એમની સત્તા જાળવવામાં, એમનું પદ પ્રતિષ્ઠા જાળવવામાં પડ્યા છે, પણ કોઈની વેદના નથી સમજી શકતા. એના કારણે આજે બનાસકાંઠામાં એક પણ ઉદ્યોગ નથી. જો સૌરાષ્ટ્રનો ભાજપનો નેતા જો એમ કહી શકતો હોય કે મારા ખેડૂતની વેદના થઈ નહીં ચાલે ને ભાજપની સરકાર સામે પણ બોયું ચડાઈ શકે, એવા બનાસકાંઠાના એક પણ નેતામાં પાણી નથી. કે આજે બનાસકાંઠાને સહન કરવાનો ના આવે. આજે બનાસકાંઠાના ખેડૂતોને ખૂબ વેદના છે. આજે એને પૂરતા ભાવ નથી મળ્યા, પૂરતું એમએસપી નથી મળી રહ્યું, પાણીના તળ પણ નીચે જઈ રહ્યા છે. એના માટે મારો કિસાન, મારો ખેડૂત આંદોલન કરે, પણ હજી સુધી એનું પણ કોઈ પ્લાનિંગ ના હોય તો જવાબદારી કોની છે? આ જવાબદારી સરકારની છે કે એનું પ્લાનિંગ કરે. પરંતુ જે સરકાર ચાલે છે ઉદ્યોગપતિઓના ઈશારે ચાલે છે અને ખેડૂત એ મજૂર બનવો જોઈએ એ નીતિથી ચાલે છે, એટલે આ સરકારો ખેડૂત માટે કંઈ કરવા તૈયાર નથી.
આજે પંજાબ અને હરિયાણાના ખેડૂતોનું તમને એટલા માટે ઉદાહરણ આપું સાહેબ, એટલે વધારે વાત નહીં કરતા આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહ્યા છો તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લે એક પણ વાત કરતો જાઉં છું. હવે આ મુદ્દો છે એટલે સરકાર બધા સાથે વાત તો નહીં કરી શકે. મારો અનુભવ શેર કરું છું, પછી તમારે નક્કી કરવાનું છે. પણ એવી મજબૂત ટીમ બનાવજો અને એ જ ટીમ આની રજૂઆત કરે અને જે માગણીઓ છે એની સાથે આ ટીમ કોઈ બોજછોડ ન કરે એવી પણ મારી નમ્ર વિનંતી છે. તો સો ટકા સાહેબ પરિણામ મળે. આ લોકો પણ મને ખબર છે કે મેં આંદોલન ગાંધીનગર સુધી લઈ ગયા હતા, એમાં સાત લોકો હતા, સાતને અલગ કરી કરીને બદન તોડી નાખ્યા હતા. આવું પણ બનશે, પણ મને વિશ્વાસ છે કે જે તમે સમિતિ બનાવો એવા સાત લોકો પાંચ લોકો લેજો કે કોઈ એમને તોડી ન શકે અને તમારા જે ખેડૂતની સાચી વેદના છે, હક છે એ અપાવીને જંપે. અને સમિતિ સાથે તમારા સાથે અને ખેડૂતના તમામ પ્રશ્નો સાથે ભેમાભાઈ ચૌધરી હર હંમેશા જ્યારે બોલાવશો ત્યારે બધું જ છોડી અને તમારા વચ્ચે હાજર થઈ જાય. એ જ અસ્તુ. ભારત માતા કી જય. જય જવાન, જય જવાન, ખેડૂત એકતા, ખેડૂત એકતા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.